માંગણી છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરોબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને માન નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું ગયું છે હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલો નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવું બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જમીન ઉપર છૂટાય એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પરેડું નહીં થવા દો અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી આના માટે હું મારી બધી તૈયારી